માં ચિંતા વિઘ્ન વિનાશની અને કમલાસની શકત, વિષહથી હંસવાહિની માતા દુર્ગા દેહુ સુમંત. એવી માં ભગવતી, એવી પરાશક્તિ પરાંબા માં કમળાઈમાં કોળાંબા ડુંગર ઉપર બેઠા છે અને ધરતીની ઉપર મીઠી અમૃત નજર કરે છે. એવી માં ભગવતી કમળાઈના ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે ચિંતા વિઘ્ન વિનાશની, ચિંતાને હરી લે, વિઘ્નનો વિનાશ કરે, માં કમલાસની શકત, કમળનું જેને આસન છે અને પોતે શક્તિ છે, વિષ હથી હંસવાહિની, જેને વીહ વીહ ભુજાવું છે, વીહ વીહ હાથ છે અને હંસનો જેને વાસ છે, હંસવાહિની, હંસ એનું વાહન છે. માતા દુર્ગા દેહુ સુમત, સાક્ષાત દુર્ગા છે. એવી માં જગદંબા માં કમળાઈ માના ઇતિહાસની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે પાલીતાણાથી જેસર હાઈવે ઉપર આવેલું કદમગીરી ગામ છે. એ કદમગીરીનો જે પહાડ છે એ પહાડને સંસ્કૃતમાં કોલાંબા કહેવામાં આવે અને અત્યારે આપણી દેશી ભાષામાં કોળાંબો ડુંગર કહેવામાં આવે છે. અને એ કોળાંબા ડુંગરની ઉપરમાં ભગવતી બેઠા છે. એ કમળાઈ માના ઇતિહાસની જ્યારે વાત કરવી હોય ત્યારે કમળાઈ માનું પ્રાગટ્ય કઈ રીતે થયું અને કમળાઈ માનો પછીનો અવતાર, બીજો અવતાર કોણ છે અને એ કમળા ઉતાસણી જે આખા ભારતની અંદર જે પ્રખ્યાત છે એ શું કામ છે? આપણે ગામડે ગામડે જે હોળી પ્રગટે છે એ ફાગણ સુદ પૂનમના દિવસે પ્રગટે છે અને જે કોળાંબા ડુંગર ઉપર માં કમળાઈ માના સ્થાને જે હોળી પ્રગટે છે એ ચૌદસના દિવસે, એટલે કે એક દિવસ અગાઉ પ્રગટે છે. એ હોળી પ્રગટાવવાનું કારણ શું છે, એના પરચાઓ કેવા છે, એનો ઇતિહાસ શું છે અને કોળાંબા ડુંગર ઉપર માતાજી શા માટે બેઠા, એની જ્યારે આપણે વાત કરવી હોય ત્યારે એક બાજુ શેત્રુજી છે, પવિત્ર નદી છે, એના પાણી છે એ લહેરખડા લે છે, લહેરાય છે, અને બીજી બાજુ બગદાણા ધામ છે. એ બજરંગદાસ બાવલિયો જે છે એ બજરંગદાસ બાવલિયા જેવા મહાન સંતોએ અહીંયા તપસ્યાઓ કરી છે. એટલું નહીં પણ આજે પણ માતંગ ઋષિની ત્યાં ગુફા છે અને માતંગ ઋષિનું મંદિર પણ છે. એવી તો ઘણી બધી ગુફાઓ હતી કે જ્યાં મહાપુરુષો છે એ આવી આવી અને તપ કરતા હતા. એવો આ પવિત્ર ડુંગર. અને વર્ષો પહેલા, યુગો પહેલા જ્યારે વાત કરીએ ત્યારે આજકાલની વાત નથી, માં ભગવતી આજકાલના નથી બેઠા, પણ આ તો લક્ષ્મીજીનું પ્રાગટ્ય થયું એ પહેલાની વાત છે. લક્ષ્મીજીનું પ્રાગટ્ય ક્યારે થયું એની પણ આપણે વાત કરીશું. પણ યુગો પહેલા અહીંયા કોઈ ગામડાઓ નહોતા. એ વખતે પશ્ચિમ મહાસાગર લહેરાતો હતો. અહીંયા એકલું પાણી હતું, મહાસાગર હતો. એ વખતે ગામડાઓ નહોતા, એ મહાસાગર લહેરાતો હતો. અને તેમજ આજે પણ ત્યાં જૈન તીર્થો આવેલા છે કે જે જંબુદ્વીપ તથા અઢીદ્વીપના નામે ઓળખાય છે. કર્મકાંડમાં અને શાસ્ત્રમાં સંકલ્પ કરાવતી વખતે જે સંકલ્પમાં બોલવામાં આવે છે તેમાં પણ આખું ભારત જંબુદ્વીપના નામે ઓળખાય છે. જ્યાં સમુદ્ર મંથન કરવામાં આવ્યું હતું તે જ આ જગ્યા છે, જે જગ્યાએ જ્યાં મહાલક્ષ્મીનો પ્રાદુર્ભાવ સર્વપ્રથમ આ જગતમાં થયો હતો એ જ આ જગ્યા છે, જેનો ઉલ્લેખ પરાંબા વિલાસ નામના પુસ્તકમાં મળે છે. અને મા ભગવતી કમળાઈ માની વાત કરવી હોય તો આ દેવી કદંબવાસીની કમલાસના છે. દેવી પુરાણોક્ત તેનું સ્થાન શેત્રુજી નદીને કાંઠે કદંબગીરી ઉપર ગણાય છે. ગુજરાતમાં એક ચોથું સ્થાન જૈનોના પ્રખ્યાત તીર્થ સિદ્ધાલય ક્ષેત્રમાં શેત્રુજી નદીને કાંઠે ચોક થાણા પાસે બોદાના નેસ પાસે પહાડમાં છે. તે પહાડ કદંબગીરી ગામ તરીકે ઓળખાય છે. પણ 60-70 વર્ષ પહેલા એ ગામ બોદાના નેસ તરીકે ઓળખાતું હતું. આજે એનું નામ બદલાણું છે, પણ પહાડનું નામ છે એ એનું એ જ છે. અને બોદાના નેસનું નામ છે એ કદમગીરી કરવામાં આવ્યું હતું. કદંબવાસીની દેવી તે સ્થાન છે. આ સ્થાન કદંબ વનવાસી દેવીનું છે અને એનું સ્થાન હોવાથી કદંબગીરી કહેવામાં આવે છે. કૌલ સાધકો જે મહાન સિદ્ધો હોય છે, કૌલ સાધકો જે હોય છે એ મહાન સિદ્ધ હોય છે. તે પહાડ ઉપર શિખરે જતા પૂર્વમાં ડાબી તરફ લીમડાનું પુરાણું ઝાડ હતું. 70 વર્ષ પહેલા તે સ્થાને ઊંડી બખોલો અને ગુફાઓ પણ, ખાડા પણ હતા. આ સાધુ બધા જે છે એ ભોંયરામાં હશે, જેમાં રહી અને સંતો અહીંયા ઉપાસના કરતા હશે. દેવીની મૂર્તિ નથી, પરંતુ ટોચ ઉપર પશ્ચિમે આંબલીના ઝાડ નીચે પથ્થર પર ત્રિશુલ આકૃતિમાં તેની પૂજા થાય છે. જે કૌલ સાધકો છે, આ સંપ્રદાયના લોકો તેમના માતાજી હોવાથી સિદ્ધિ માટે ત્યાં સાધના કરતા હોય છે. કદાચ આ વાતનો કોઈને ખ્યાલ નહીં હોય કે આ સંપ્રદાયના છેલ્લા સાધક તે જ આપણા સૌરાષ્ટ્રના પરમ પૂજ્ય સંત શિરોમણી શ્રી બજરંગદાસ બાપા હતા. આજે પણ એ વખતના લોકો તેઓ એવું કહે છે કે બજરંગદાસ બાપા એમના સાધના કાળ દરમિયાન આવનાર અને પૂજ્ય બાપા આ ડુંગર ઉપર આવી અને સાધના કરતા અવારનવાર આવે અને વિષ્ણુ સહસ્ત્રના પાઠ કરતા બજરંગદાસ બાપા. અને આ પહાડને સંસ્કૃતમાં કૌલંબા કહેવામાં આવે છે. કૌલ અંબા, કૌલ સાધુની અંબા એમ કોળાંબો કહેવામાં આવે છે. તેને કમળા ભવાની કહે છે. ત્યાંના સ્થાનિક વતનીઓ આજે પણ આ ડુંગરને કોળાંબો કહે છે. તે હકીકત તપાસતા તદ્દન ખરી લાગે છે, કારણ કે આ દેવીએ વિષ્ણુની અર્ધાંગના બનવા માટે ફાગણ સુધી ચૌદશના દિવસે અગ્નિજ્યોતમાં પોતાનું પરિવર્તન કર્યું હતું. શરીરનું અગ્નિમાં જ્યારે પરિવર્તન કર્યું એ ચૌદશનો દિવસ હતો, ફાગણ સુદ ચૌદશનો જે દિવસ હતો તે દિવસે જે આ દેવી છે એણે પોતાનું શરીર અગ્નિમાં પરિવર્તન કર્યું, કારણ કે એમને પોતાને ભગવાન વિષ્ણુની અર્ધાંગના બનવું હતું. એટલા માટે ફાગણ સુદ ચૌદશના દિવસે એણે અગ્નિમાં જ્યારે એના પરિવર્તન શરીરનું કર્યું, એટલે જ કમળા હોળી આખી ભારતની અંદર પ્રખ્યાત છે. એટલે એ કમળા ઉતાસણી કહેવામાં આવે છે. આ કમળા દેવીનો દેહ વિલય થયા પછી એ સમુદ્રમાંથી લક્ષ્મી રૂપે ઉત્પન્ન થયા, તેથી તે લક્ષ્મી દેવી ગણાય છે. કમળા દેવીનો સ્વેચ્છાએ પોતાની ઈચ્છાએ નવો અવતાર થયો અને નવું અવતરણ થયું એ જ લક્ષ્મીજી. શ્રીમદ ભાગવતની કથા વેદવ્યાસ મુજબ આઠમો સ્કંદના આઠમા અધ્યાયમાં 7થી 10 શ્લોકમાં સમુદ્ર મંથનની વાત કરવામાં આવી છે, જેમાં દેવ અને દાનવ એ બંને વચ્ચે મંત્રણા કરી અને સમુદ્ર મંથન કર્યું. અમૃત મેળવવાની યોજના તૈયાર થઈ, જેના અનુક્રમે 14 રત્નો અને મહાલક્ષ્મી નીકળે છે.
જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે એ મહાલક્ષ્મી એમાંથી નીકળ્યા. એ જ આપણા કમળાદેવી માં કમળાઈમાં, એ કમળાઈ માના બીજો અવતાર એટલે માં લક્ષ્મીજી, એ મહાલક્ષ્મી એમાંથી નીકળ્યા છે. અને દેવી ભાગવતની કથા પ્રમાણે શક્તિના નવમા અવતાર શ્રી મહાલક્ષ્મી તરીકે સમુદ્રમાંથી ઉત્પન્ન થાય છે, જે વાત પ્રસિદ્ધ છે. બીજા એક મત પ્રમાણે શ્રીમદ ભાગવત કથા વેદવ્યાસ મુજબ દક્ષ રાજાના યજ્ઞ કથા જે આવે છે એમાં ક્રોધવંશ થઈ અને પોતાના દેહને ત્યાગ કરવા માટે જ્યારે અગ્નિ સ્નાન કરે છે અને એના મૃત શરીરને ભગવાન મહાદેવ હાથમાં લઈ અને તાંડવ નૃત્ય જ્યારે કરવા લાગ્યા ત્યારે જેને લીધે ભગવાન વિષ્ણુને એમ લાગ્યું કે આ જગતનો છે વિનાશ થઈ જાય, ભગવાન ભોળિયાનાથ છે એટલા બધા ક્રોધમાં છે, એટલે મહાસતી પાર્વતીના મૃત શરીર પર સુદર્શન ચક્ર ફેંકી અને ટુકડા કરવામાં આવે છે. જે ટુકડા જ્યાં જ્યાં પડ્યા ત્યાં ત્યાં એક એક શક્તિપીઠ બની. આવો ઉલ્લેખ દેવી ભાગવતમાં પણ છે. જે મુજબ 24મી શક્તિપીઠ કમલાલય કદંબગીરી કમલા, 10મી મહાવિદ્યા તરીકે પાલીતાણા પાસે આવેલા આ કદંબગીરી કમળાઈ માતાજીની આ જગ્યા એક શક્તિપીઠ માનવામાં આવે છે. એટલે આવી રીતે મા ભગવતી કમળાઈમાં છે એ કોળાંબા ડુંગર ઉપર એમ કહેવાય છે કે પોતે બિરાજમાન થયા હતા અને પછી એણે પોતાનું શરીરને અગ્નિ સ્વરૂપે બદલ્યું ત્યારે એ પોતે માં કમળાઈ માનું શરીર બદલી અને માં લક્ષ્મીજી બન્યા. એ જ ભગવતીના ગુણગાન ગાઈએ અને એને વંદન કરીએ. આવી રીતે એનું પ્રાગટ્ય થયું અને આ આખો ઇતિહાસ સમગ્ર ગુજરાતને જાણવા જેવો હતો કે કદાચ કોઈને ખબર ન હોય કે કમળાઈમાં છે એ વાત સાચી, પણ એનું અવતરણ કઈ રીતે થયું અને કમળા હોળી ચૌદસના દિવસે કેમ ઉજવવામાં આવે છે એ આપણે જાણ્યું. અને હવે મળશું આગળના ઇતિહાસમાં. જય માતાજી, જય જોગમાયા.